Vadodara શહેરના બરાનપુરા વિસ્તારમાં આવેલા માસીબા અખાડા ખાતે ગત બપોરે બબાલ થઈ હોવાનો મેસેજ મળતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. બરાનપુરા અખાડામાં રહેતા માસીબાઓએ આક્ષેપ કર્યા છે કે નકલી માસીબાઓ અહીંયા હુમલો કરવા માટે આવ્યા હતા. તેમની પાસે મરચાનું સ્પ્રે અને ધારદારી વસ્તુઓ પણ હતી. અવારનવાર આ પ્રકારે બબાલ કરવા માટે આ નકલી માસીબાઓ ટેવાયેલી છે, ત્યારે આજે પણ હુમલો કરવાના હેતુથી આ લોકો અહીં આવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. હાલ આ મામલો વાડી પોલીસ મથકે પહોંચ્યો છે. ઘટના સ્થળે સીસીટીવી હોવાથી પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવવાની પણ તજવીજ હાથ ધરી છે. આક્ષેપો પ્રતિ આક્ષેપો વચ્ચે શું સત્ય છે અને શું ઘટના બની હતી તે વાત પોલીસ તપાસ બાદ જ બહાર આવશે તેમ છે.
એ લોકો અમને 4 વાગ્યા હોરા આવ્યા હતા. 4 વાગે, 4 વાગે આવ્યા હતા. અમે અમારા ઘરડા ઘરડા માસીઓ બધા બેઠા, અમે નાના નાના હોય, અમે માંગવા ગયા હોય તો ઘરડા ઘરડા માસી પર હુમલો કરવા આવ્યા હતા. તો જાન બચાવ અમે એમને હુમલો કર્યો અને એ લોકો આખા 15 કે 20 જણા છે, બહાર અમારા નામે ચરી ખાય છે. કેવું પ્લસ કે અમને ગ્રુપમાં બીવડાવે છે કે તમારું આમ કરી નાખીશું, આમ કરી નાખીશું, આમ કરી નાખીશું, અમારા ગ્રુપમાં બીવડાવે છે. એક પાયલ માસી છે, પછી એક કીર્તિ માસી છે, જોયા માસી છે, પછી એક અર્ચના માસી છે, કાજલ માસી છે, સૌમ્યા માસી છે, રેશમા માસી છે, એ બધા અમને બીવડાવે છે. પ્લસ એ લોકો 10-15 જણા હતા અને અમે બધા માંગવા ગયેલા અને ઘરડા ઘરડા માસીઓ ઘેર હતા. હા, એ લોકો 10થી 15 જણા હતા. અમારા ઘરડા માસી હતા ને એમની પર હુમલો કરવા આવ્યા હતા. અને પ્લસ અમને એ લોકો બીવડાવતા જ હોય છે ગ્રુપમાં. જસ્ટ તમે અમને ગ્રુપ બતાવ્યું, એ ગ્રુપમાં, એડીમાં ગ્રુપમાં અમને બીવડાવે જ છે, ધમકી. એમના માટે બસ અમને એટલી જ પ્રાર્થના છે પોલીસવાળા અમને કે અમને ન્યાય આપો.